હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ફરસાણવાળાની દુકાન જેવી જ આપણે આજે બુંદી ઘરે બનાવવાના છીએ. તો આ મીઠી બુંદી ઘરે બનાવવી ખૂબ જ સરળ છે અને ખૂબ જ ઓછી સામગ્રીથી તમારી બુંદી કેટલી બધી બને છે. તો અહીં હું આજે આપણે મીઠી બુંદી બનાવીશું. માત્ર એક જ વાટકામાં આટલી બુંદી તૈયાર થઈ જાય છે અને કિંમતમાં પણ ખૂબ જ ઓછા ખર્ચે આ વસ્તુ આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂરથી કરજો. તો મીઠી બુંદી બનાવવા માટે હું અહીં એક વાટકીનું માપ લઈશ. આ વાટકીના માપથી એક વાટકી જેટલો ચણાનો લોટ લઈશ. આ ચણાના લોટને આપણે એક ચાળણીમાં ચાળી લઈશું. ચાળણીમાં ચાળવાથી આપણા લોટમાં જે પણ ગાંઠા હોય તે નીકળી જશે અને આપણે જ્યારે લોટ ફેટવાનો થશે ત્યારે તેમાં કોઈ પણ ગાંગડા રહેશે નહીં અને આપણું બેટર ખૂબ સરસ રીતે તૈયાર થશે. તો આ રીતે આપણે લોટને થોડો થોડો કરીને ચાળી લેવાનો છે. લોટ આપણો સરસ રીતે ચડાઈ જાય ત્યારબાદ આપણે મીઠી બુંદી બનાવવા માટે, એટલે કે બુંદી બનાવવા માટેનું આપણે એક પ્રકારનું સરસથી એવું બેટર તૈયાર કરીશું. તો હવે આપણો લોટ જે છે તે ચડાઈ ગયો છે. લોટ ચડાઈ ગયા બાદ હવે આપણે આ લોટમાં એ જ વાટકીના માપથી પાણી લઈશું. તો જે વાટકીનો આપણે લોટ લીધો હતો એ જ એક વાટકીના લોટના માપથી પાણી લઈશું. અહીં આપણે પાણી થોડું થોડું ઉમેરશું, વધારે પડતું પાણી ઉમેરશું નહીં, એટલે કે આપણું બેટર બહુ વધારે પડતું ઢીલું ન થઈ જાય. આપણું બેટર આપણે મીડિયમ બનાવવાનું છે, વધારે પડતું પતલું નથી કરવાનું, નહીંતર આપણી બુંદી બરાબર નહીં થાય. તો અહીં આપણે આ બેટરને એક જ ડાયરેક્શનમાં આશરે 10થી 12 મિનિટ માટે ફેંટવાનું છે. તો અહીં આપણે ખૂબ સરસ રીતે તેને ફેંટતા જઈશું એટલે તેનો કલર પણ ચેન્જ થઈ જશે. ત્યારબાદ હવે આપણે તેમાં એક ચપટી જેટલો સોડા ઉમેરીશું. ત્યારબાદ અડધા ચમચા જેટલું ગરમ ઘી ઉમેરીશું અને હવે આ લોટને આપણે ફરીથી ફેંટવાનો છે. આપણે લોટને ફેટીશું એટલે આપણી બુંદી એકદમ સોફ્ટ બની જશે અને લોટનો જે બેટરનો કલર પણ ચેન્જ થઈ જશે. હવે બુંદી માટેની આપણે ચાસણી તૈયાર કરીશું. તો ચાસણી માટે મેં અહીં એ જ વાટકીના માપથી 1.5 કપ એટલે કે 1.5 વાટકી જેટલી ખાંડ લીધી છે અને એ જ વાટકીના માપથી અહીં હું 1.5 વાટકા જેટલું પાણી લઈશ. તો અહીં આપણે આ ખાંડમાં જ એટલું પાણી ઉમેરી દેવાનું છે.
તો અહીં એ જ 1.5 વાટકાના માપનું આપણે તેમાં પાણી ઉમેરીશું. હવે આપણે આ ચાસણીને વધારે પડતી ગરમ નથી કરવાની, માત્ર આપણી ખાંડ ઓગળે એટલી જ ગરમ કરીશું, જેથી આપણી બુંદી જે છે તે ખૂબ સરસ અને સોફ્ટ બને. અહીં હું ચપટી જેટલો કલર ઉમેરીશ. કલર ઉમેરવાથી બુંદીનો કલર પણ સરસ આવશે. હવે આપણે ખાંડને એટલે કે ચાસણીને આપણે ઉકાળી લઈશું. તો ખૂબ સરસ રીતે આપણી ચાસણીને ગરમ કરીશું અને આપણી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને ગરમ થવા દઈશું. ત્યારબાદ હવે આ ખાંડની ચાસણી આપણી જે છે તે, એટલે કે આપણી ખાંડ જે છે તે ઓગળી ગઈ છે. ખાંડ આપણી ઓગળી જાય ત્યારબાદ આપણી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને ઉકાળીશું અને ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે અહીં મીઠી બુંદી જે છે બનાવી છે તે બુંદી માટે આપણે અહીં ઘીનો જ ઉપયોગ કરીશું, એ પણ શુદ્ધ ઘીનો. તમે આ બુંદીને તેલમાં પણ બનાવી શકો છો. તો અહીં હું આશરે 1થી 1.5 વાટકા જેટલું ઘી લઈશ અને આ ઘીને આપણે એક કઢાઈમાં લઈશું. આપણું ઘી પીગળી જાય એટલે આપણે તેમાં બુંદી ઉતારીશું. તો બુંદી આપણે ઝારામાં ઉતારીશું. તો અહીં આપણે એક ઝારો રાખીશું અને ગોળ ચમચાની મદદથી ઉપરથી બુંદી એડ કરીશું. તો આ રીતે આપણે બુંદી બનાવીશું. તમે જોઈ શકો છો કે આપણે કઈ રીતે બુંદી બનાવીએ છીએ. તો આ રીતે આપણે ઝારો રાખીશું અને ઉપરથી થોડું થોડું એવું બેટર ઉમેરતા જઈશું અને નીચે આપણી બુંદી જે છે તે ખૂબ સરસ તૈયાર થતી જશે. તો આ રીતે આપણે બુંદી બનાવવાની છે. હવે આપણે બુંદીને વધારે પડતી બ્રાઉન કલરની કરવાની નથી. આ બુંદીને આપણે મીડિયમ એવી આંચ પર બધી બુંદીને તળવાની છે. તો હવે આ બુંદીને આપણે ધીમે ધીમે ફેરવતા જઈશું, જેથી એક જગ્યાએ આપણી બુંદી બેસી ન જાય અને વધારે પડતી લાલ કરવાની નથી. તો હવે આપણી બુંદી તૈયાર થઈ ગઈ છે. આ બુંદીને આપણે એક ઝારાની મદદથી કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણી બુંદી જે છે તે વધારે પડતી લાઇટ બ્રાઉન નહીં પણ યલો કલરની એવી છે. તો આ બુંદીને આપણે ઝારાની મદદથી કાઢી લઈશું અને આપણે જે બાજુમાં જે ચાસણી મૂકી છે એ જ ચાસણીમાં આપણે આ બુંદીને એડ કરી દેવાની છે. એટલે કે આપણે ગરમ ગરમ ચાસણીમાં જ આ બુંદીને નાખી દઈશું.
તો આ રીતે આપણે તેમાંથી ઘી પણ બધું નીતરી જાય એ રીતે આપણે આ બુંદીને કાઢી લઈશું. તો બધી બુંદી કાઢી લીધા બાદ આ બુંદીને આપણે બાજુમાં જે ચાસણીનું કઢાઈ રાખી છે એમાં જ આપણે એડ કરતા જઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણી બુંદી તૈયાર છે. ત્યારબાદ બીજી એક રીત છે કે આ રીતે તમે ખમણીમાં પણ બુંદી ઉતારી શકો છો. તેમાં પણ બુંદી ખૂબ સરસ રીતે ઉતરે છે. તો જારાની મદદથી અને ખમણીની મદદથી બંને રીતે તમે આ બુંદીને ઉતારી શકો છો. એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી કે અહીં બેટર એડ કર્યા પછી તમારે ઉપરથી ચમચો કે ફેરવવાનો નથી, એને એની મેળાએ જ ઉતરવા દેવાની છે. તો આ રીતે આપણે બુંદીને ઉતરવા દઈશું. તો આપણી બુંદી જે છે તે ખૂબ સરસ રીતે તૈયાર થવા લાગી છે. હવે આ બુંદીને વધારે પડતી લાઇટ બ્રાઉન ન થાય એ રીતે આપણે હલાવતા રહીશું અને બધી બુંદીને બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે બુંદીને ઝારાથી અને ખમણી બંનેની મદદથી આપણે બુંદીને ઉતારી છે. તો તમે તમારી ઈચ્છા મુજબની બુંદીને તમે તમારી રીતે ઉતારી શકો છો. બંનેથી તમારી બુંદી ખૂબ જ સરસ બને છે. અને ત્યારબાદ આપણે જે ચાસણી બનાવી છે એ જ જાળીમાં આપણે, એ જ કઢાઈમાં આપણે આ બધી બુંદીને ઉમેરી દેવાની છે. તો મિત્રો, ફરસાણવાળાની દુકાન કરતાં પણ ખૂબ જ સરસ એવી બુંદી અહીં આજે આપણે ઘરે બનાવી છે અને ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા ખર્ચે ઘરે આ બુંદી તૈયાર થઈ જાય છે. તો સાતમ આઠમ પર જરૂરથી ટ્રાય કરજો એકવાર આ રેસીપી અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી બુંદીની રેસીપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો કે આપણી બુંદી તૈયાર છે. હવે આપણે આ બુંદીને આશરે 2 કલાક માટે ઢાંકીને રાખી દઈશું. ત્યારબાદ આપણી બુંદી જે છે તે બધી ચાસણી એબ્સોર્બ કરી લેશે. તો તમે જોઈ શકો છો કે આપણી બુંદી કેવી બની છે અને એ પણ એકદમ સોફ્ટ. તો ફરસાણવાળાની દુકાન જેવી જ આપણે બુંદી ઘરે બનાવી છે. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂર કરજો. Thank you.